રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય ગિરાસદાર દરબાર સમાજની લાગણી દુભાણી તેવો વાણી વિલાસ કરતો વિડીયો સોશિયલ media માં ફરતો થયો હતો, જેને લઈ ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ત્યારે કરણી સેનાની લાગણી દુભાતા રૂપાલા વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈ પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકા મામલતદારને ઉપરોક્ત સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપી પુરુષોત્તમ રૂપાલા સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સમાજના આગેવાનો દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે રાજકોટ લોકસભા બેઠકની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા કોમી ધાર્મિક લાગણી દુભાઈ અને સુલેહ શાંતિનો ભંગ થાય તે પ્રકારના પ્રવચનો સોશિયલ media માં ઓડિયો અને વિડીયોના રૂપે ફરી રહ્યો છે. બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવવાનો પ્રયત્ન કરેલ છે, ત્યારે સલામતી જોખમાઈ હોય તે પ્રકારનું ભાષણ આપેલ તેમના દ્વારા આપવામાં આવેલ છે. તો ક્ષત્રિય ગિરાસદાર સમાજ વિશે અપમાનજનક ભાષણ કરેલ હોવાને પગલે સમગ્ર ક્ષત્રિય ગિરાસદાર સમાજની લાગણીને ઠેસ પહોંચી છે. ત્યારે આ કાર્યક્રમની મંજૂરી લેવામાં આવી હતી કે કેમ અને જો મંજૂરી લેવામાં આવી હોય તો આદર્શ આચાર સંહિતાનો કડકાઈથી ચુસ્તપણે અમલ કરવાનો થાય છે. તો ભારતના ચૂંટણી પંચ તરફથી વિડીયોગ્રાફી પણ ઉતારવી ફરજિયાત છે. તો આ વિડીયોમાં કરેલી ઉચ્ચારણોને પગલે આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ થાય છે, જેથી મદદનીશ ચૂંટણી અધિકારી, આચાર સંહિતા અમલીકરણના અધિકારી, પોલીસ ઇન્સ્પેક્ટર અને ફરજ પરના પોલીસ અધિકારી ચૂંટણી અધિકારીઓના નિવેદનો નોંધી રાજકોટ લોકસભાના 2024ના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા પર નિયમ મુજબ એફઆઈઆર કરી ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.